દોસ્તો, અત્યારે અમદાવાદની અંદર સેજપુર બોગા વિસ્તાર છે અને ખૂબ જ સુમસામ રોડ છે અને બ્રિજ બની રહ્યો છે. એની સાઈડની બાજુમાં એક દાદાનો મેસેજ મળ્યો હતો, એની સાથે વાતચીત કરીશું. દાદા, કેમ રોડ ઉપર સૂતા છો? ઊભા થઈને વાત કરો મારી જોડે, ઊભા થાવ.
નહીં થાય, નહીં થાય બાપા, નહીં થાય બાપા, નહીં થાય.
કેમ? 2 મિનિટ ઊભા તો થાવ તમે.
એ બાપા, નહીં થાય બાપા.
શું નામ છે તમારું દાદા?
રસુલભાઈ છે.
શું નામ છે?
રસુલભાઈ.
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 કેવા તમે?
ભીલ, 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 ભીલ.
ભીલ છો? ક્યાંથી આયા?
દાહોદ.
દાહોદ. દાદા, કેમ આવી હાલતમાં છો તમે?
અમે બહુ ખરાબ હાલત.
બહુ ખરાબ હાલત છે દાદા તમારી. 2 મિનિટ ઊભા તો થાવ.
નહીં થવાનું.
પણ વાત તો કરવા થાય ને.
પણ નહીં થાય.
કેમ નહીં થાય?
નહીં થાય.
તમારા ઘર પરિવાર ક્યાં રહે છે?
કશું નથી.
2 જ મિનિટ ઊભા થાવ, મારે તમારી મદદ કરવી છે. ઊભા થાવ દાદા.
એ બાપા,
ઊભા થાવ, ઊભા થાવ દાદા. 2 મિનિટ મારે તમારી જોડે વાતચીત કરવી છે.
એ બા,
દાદા,
એ
2 મિનિટ ઊભા થાવ.
ચાલો, પકડીને ઊભા કરું.
એ બા, એ તું પકડીને ઊભા કરે કે ઝાલીને ઊભા કરો? એ મને રેવા દો.
2 મિનિટ ઊભા થાવ, મારે તમારી જોડે વાતચીત કરવી દાદા.
એ દાદા, એ દાદા, જરા કરી, જરા કરવા દો.
દાદા, ઊભા થાવ 2 મિનિટ.
એ જરા કરવા દો મારા બા, એ મારા આયા, એ મારા બા, એ મારા, એ મારા વડીલ, એ મારા, એ મારા વડીલ, એ મારા વડીલ, એ મારા વડીલ, એ મારા વડીલ, એ મારા.
2 જ મિનિટ, 2 જ મિનિટ ઊભા થઈ જાઓ ખાલી દાદા. 2 જ મિનિટ. દાદા, 2 મિનિટ. ઊભા કરો મામા. બે મિનિટ ઊભા થાવ દાદા.
2 મિનિટ ઊભા થાવ, 2.
ઊભા થાવ, ઊભા થાવ. અચ્છા, કેટલા દિવસથી તમે રોડ ઉપર છો દાદા?
એક મહિનાથી.
એક મહિનાથી. તમારી હાલત તો જુઓ દાદા, કેટલી ગંદી છે, કેટલી બધી દુર્ગંધ આવે છે. હે દાદા,
શું કરો દાદા,
કેમ આવી હાલતમાં છો?
શું કરો તમે? તમે કહો એમ કહો.
કેમ આવી હાલતમાં છો?
હું તો સાચો તમારો તમારે શું, તમારે શું સાચી બસ.
તમારે દાખલ થવું છે હોસ્પિટલમાં?
હા.
હોસ્પિટલમાં દાખલ થવું છે?
હા.
મારી જોડે વાતચીત તો કરો, સામે વાતચીત.
એ બા, હું કરો તારા જડી. હે,
તમારા ઘર પરિવારવાળા ક્યાં છે?
મારો કોઈ નથી.
કોઈ નથી? અહીંયા શું કરવા માટે આવ્યા હતા અમદાવાદ તમે?
અમે આ બધું આ બધું આ બધું બધું વેણી ખાવા આવ્યો હતો.
વેણી ખાવા, મતલબ આ બધું રોડ ઉપર બધું પડ્યું હતું લેવા માટે?
હે હે
4 दिन से पड़े भाई,
મને સા આપો.
दिन में 2-3, 4 दिन 2-3 वक्त तो मैं पानी पिला के जाती हूँ।
कितने दिन से? अच्छा
तो ये मैं निकलती हूँ ना कचरा वचरा फेंकने, मेरा घर यहाँ जेगा पानी पानी तो घर से पानी लाके ना इनके मुंह में डालती हूँ।
अच्छा, 4 दिन से ऐसी हालत।
4 दिन से ऐसी हालत है कि
तो पहले घूमते थे ऐसे कि खाली ऐसे?
नहीं आए जब से वो वहाँ पड़े थे।
अच्छा
तो मेरे लड़के का लड़का है ना, ने एक इसका भांजा यानी बहन का लड़का, दोनों ने उठा के ना वो वहाँ बिछाया। जब तो बहुत खराब हालत, यानी ठंडी ऐसी तो।
अच्छा। दादी मेरे को थोड़ा पानी जैसा दे दोगे तो उनको थोड़ा नहला देते हैं, है ना?
हाँ हाँ हाँ, दूंगी हो भाई।
तो मेरे को थोड़ा पानी दे दीजिए तो यहाँ इनको नहला देते हैं, क्योंकि बहुत ही बदबू आ रही है और टॉयलेट भी कर गए पैंट में, तो थोड़ा क्या उनको नहला धुला के अच्छा कर देंगे, है ना?
वो भाई, हाँ सच भाई। अच्छा अच्छा भाई, दे दे दे।
तो मेरे को खाली एक डोल पानी भर के दे दीजिए आप, है ना?
हाँ, दे देती हूँ भाई।
हाँ हाँ
ये सब ओढ़ने का है ना, वो लाके नाप के गया मैं लड़के का लड़का
हाँ हाँ हाँ। दोस्तों उनकी हालत बहुत ही गंभीर है और
के दादी दादी ओढ़ने का दो, तो मैंने कहा चदरा ले जा भाई, ये ले जा न जा उड़ा।
हाँ, मेरे को खाली एक पानी की बाल्टी दे दो ना, बाकी सब मेरे पास पड़ा है, शैम्पू ने सब
हाँ हाँ, मैं ला दी।
એ પાણી કઈ એ પાણી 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 એ પાણી.
कपड़े भी लेके आया हूँ मैं।
पानी पीना है?
દોસ્તો ખૂબ જ ગંભીર હાલત છે અને અહીંયા દાદી એક છે, એમને કીધું કે છેલ્લા 4 દિવસથી બહુ જ ખરાબ કન્ડિશનની અંદર છે અને કન્ટિન્યુ પાણી જ માંગ માંગ કરે છે અને અત્યારે એટલી બધી દુર્ગંધ આવી રહી છે અને બીમારી હાલતમાં લાગે છે, એમને તાત્કાલિક હોસ્પિટલ એડમિટ પણ કરવા પડશે. તો અત્યારે પહેલાં અહીંયા ગરમ પાણી થોડું ઘણું દાદી આપે તો એમને નવડાવી ધોવડાવીને ફ્રેશ કરી દઈએ, કપડાં બપડા થોડા વ્યવસ્થિત પહેરાવી દઈએ, કારણ કે કન્ડિશન એવી છે કે રોડ ઉપર જ અહીંયા નવડાવવા પડશે અને અહીંયા કોઈ અત્યારે છે નહીં અને સુમસાન એરિયા છે અને દાદી એમની મદદ કરે છે છેલ્લા 4 દિવસથી. તો ક્યાંય ને ક્યાંય માનવતા જાગૃત છે આ અત્યારે. અને દાદાની હાલત તમે જુઓ, ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન છે. દાહોદના રહેવાસી છે અને કહેવાય કે અહીંયા કંઈક વીણવા માટે આવ્યા તેવું કહે છે. દાદા તમારે નાહવું છે? થોડા ફ્રેશ થઈ જાઓ. અને ખૂબ જ અશક્ત લાગી રહ્યા છે, તો બસ એમને એડમિટ કરીશું. પહેલાં નવડાઈ ધોડાઈને એમને પેન્ટમાં જ ટોયલેટ કરી ગયા છે અને ખૂબ જ દુર્ગંધ આવી રહી છે. અહીંયા ઊભું રહેવાની પણ એટલી બધી તકલીફ પડી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથ સપોર્ટ અને અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. દાદાને પહેલાં અહીંયા રોડ પર નવડાવવા પડશે, તો મારી ટીમ સાથે એમને નવડાવી ધોડાઈને ફ્રેશ કરીશું અને પછી એમને 108 બોલાવીને બિનવારિસ કહેવાય કે 112 નંબર અત્યારે થઈ ગયો છે અને 112 નંબરથી 108 બોલાવીને આપણે એમને સિવિલ હોસ્પિટલ બિનવારિસમાં દાખલ કરીશું. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો.
દોસ્તો, ફાઇનલી દાદાને નવડાવી દીધા છે. ખૂબ જ મહેનત લાગી છે અને આસપાસના લોકોનો ઘણો સપોર્ટ છે. એમને ખુરશી અને આજુબાજુના લોકોએ પાણીની વ્યવસ્થા કરી દીધી છે. અને ખૂબ જ અંદર ટોયલેટ કરી ગયા હતા, ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી અને એટલી બધી મતલબ દુર્ગંધ આવી રહી હતી, એની બાજુમાં બેસી શકાય એવી નહોતી વ્યવસ્થા. એટલે પહેલાં તો એમને રોડ ઉપર નવડાવવા પડ્યા, જેથી કરીને આપણે એમની સાથે વાતચીત કરી શકીએ. દાદા, હવે તમે મારી જોડે વાતચીત તો કરો થોડી.
હા આપા, હા કરો.
ક્યાંથી આવ્યા તમે? દાહોદથી?
અમે જાઓ છીએ.
દાહોદથી?
હા, જાઓ છીએ.
તમારા દીકરા દીકરી છે?
નહીં, કશું નહીં.
કાલ તો ઓલા કાકાને કહેતા હતા 3 દીકરા દીકરી છે તમારે.
દીકરા દીકરા દીકરી એ બીજાના છે,
હે, બીજાના ના હોય ને? સાચું કહો મને તો તમારી મદદ કરવાની ખબર પડે.
એ બીજાના છે.
તમારા આશ્રમ આવું છે મારી જોડે?
હા, ચાલો.
પગ તમે નીચે તો રાખીને મારી જોડે વાતચીત કરો.
એ બા, પગ નથી રેટવાના.
હે દાદા, ઓ દાદા, મારી વાત સાંભળો તમે.
દાદા, ઓ દાદા, એ બાબો, એ સસી ગયો.
તમે મને સાચી વાત કરશો તો મને. હે દાહોદ કોણ રહે છે?
એ બાબા, એ બાબા,
દાહોદમાં કોણ રહે છે? તમે લગ્ન કર્યા હતા?
લગ જા.
કર્યા હતા કે નતા કર્યા? હે, કર્યા હતા? કેટલા દીકરા દીકરી છે?
મારા નથી, છોકરાના છોકરો છે, એક છોકરો છે,
તો છોકરાના છોકરા છે? એક છોકરો છે. શું કરે છે?
એ મજૂરી કરે.
મજૂરી કરે છે. તમારું નાક સાફ કરી નાખું. જો આમ પેલા નાકમાં શરદી થઈ ગઈ છે. જો હે દાદા, કેમ અશક્તિ જેવું લાગે તમારે?
દાદા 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 બને બસ.
દાદા, તમારે દાખલ થવું છે?
હા સાહેબ,
તમારા વિશે મને કંઈક માહિતી આપો તો ખરી.
હું આબુમાં આવી
કેમ અહીંયા આવ્યા હતા, કઈ રીતના આવ્યા હતા? વીણવા માટે એકલા આવ્યા હતા તમે?
હું એકલો આવ્યો.
શું વીણતા તમે? કચરો વીણતા હતા?
કશું બાટલા બાટલા
હે, બાટલા વીણતા હતા. પછી
બસ.
દાહોદમાં કઈ જગ્યાએ તમારું ઘર છે?
હાલમાં કોઈ જગ્યા નથી. કોરસ છે, કોરસ.
મને તમારી વિશે સાચી માહિતી આપશો તો અમે તમારી મદદ કરી શકીશું દાદા.
દાદા મદદ કરી શકો છો, કરી શકો છો, પણ તમે મદદ કરી શકો નહીં, નહીં કરતા, તકલીફ છે.
તો પછી કેમ તકલીફ છે તમને કાંઈ? હું તમારા દીકરા જેવો છું, મને તમે બે શબ્દ કહો તો ખરી કંઈક તો તમારા વિશે.
શું તમે કીકીને મને આખું પેટ ભરાઈ ગયું, મને પાણી આપી દો.
કંઈ ખાવું છે તમારે?
એ બધું નહીં ખાવું,
તો શું કરવું છે તમારે?
એ મારે નહીં ખાવું. બરાબર.
દાદા કંઈ બતાવી નથી રહ્યા એમના વિશે, પરંતુ અહીંયા એક ભાઈ છે, એમની સાથે વાતચીત કરીએ. શું દાદાની માહિતી નાની મોટી આપો ને.
એ આયા હતા 3 દિવસથી અહીંયા જ છે. અને મેં પૂછ્યું હતું એમને કે તમે કેવી રીતે આવ્યા? તો કે મારો એક છોકરો છે, એમને કાઢી મેલ્યો કે મને.
અચ્છા,
અને ત્યાંથી સાણંદથી રખડતા રખડતા આ બાજુ આવી ગયા 3 દિવસથી.
દાહોદ કે છે અત્યારે?
પહેલાં મને સાણંદ કીધું.
અચ્છા, તમને સાણંદ કીધું.
બે બધાને, હા. અને ઓલા કાકાએ પૂછ્યું હતું ને તો એમને સરખેજ કીધું.
અચ્છા સર, એટલે બધાને અલગ અલગ એડ્રેસ આપે છે.
બધાને અલગ અલગ જ કહે છે.
નહીં, નાની મોટી પારિવારિક સમસ્યા હશે.
ઘરની કોઈ પ્રોબ્લેમ છે એમને.
હા,
એમના છોકરો એક છે.
અચ્છા. દોસ્તો, એમનો એક દીકરો છે અને આજુબાજુના લોકો અહીંયા લોકો 4 દિવસથી એમની સેવા કરે છે અને અલગ અલગ સ્ટેટમેન્ટ આપે છે. ઘડીક સાણંદ કહે છે, ઘડીક સરખેજ કહે છે અને ઘડીક દાહોદ કહે છે, પરંતુ પ્રોપર એમનું સરનામું આપતા નથી. અને અત્યારે કન્ડિશન એમની એવી છે કે ખૂબ જ અશક્તિ જેવું છે અને એમને 112 નંબર 108 બોલાવીને એમને દાખલ કરવા પડશે, કારણ કે એમને ડાયરેક્ટ અમે લઈ જઈ ના શકીએ, કારણ કે એમને તાત્કાલિક ટ્રીટમેન્ટની જરૂર છે. તો દોસ્તો, કહેવાનો મતલબ એટલો જ છે કે બસ આસપાસ ક્યાંય પણ તમને કોઈ પણ દેખાય તો માત્ર થોડો એને સમય આપશો. અને ઘણી બધી સરકારી હેલ્પલાઇન નંબર છે, અમારી એનજીઓ કામ કરી રહી છે અમદાવાદની અંદર, અને ઘણી બધી સંસ્થાઓ અને ઘણા લોકો અત્યારે સોશિયલ મીડિયાના મારફતે ઘણા લોકો એવા લોકો છે કે આવું કામ કરી રહ્યા છે. તેના નાના સપોર્ટથી તમે સાચું એમની મદદ કરી શકો છો અને એમના જીવનમાં નાનો બદલાવ કરી શકો છો. નાની મોટી પારિવારિક સમસ્યાઓ તો રહેવાની છે જીવનની અંદર, પરંતુ આવા લોકોને આવી કન્ડિશનની અંદર રોડ ઉપર જોઈને તમે થોડો સમય આપશો તો બહુ જ બહેતર રહેશે. પ્રયત્ન કરીશું એમને અત્યારે મેડિકલ ટ્રીટમેન્ટ મળી રહે. તો બસ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે એવા લોકો સુધી પહોંચી શકીએ. આશીર્વાદ આપજો. તમારા લોકોના સપોર્ટથી 5 વર્ષ થઈ ગયા છે. 2021ની અંદર સુંદર મજાની નાનું એક વૃક્ષ વાવીને મતલબ કહેવાય કે અમારી સંસ્થાની સ્થાપના કરી હતી અને અત્યારે 5 વર્ષ થઈ ગયા છે, 2025 છે અને એન્ડિંગ આવી રહ્યો છે અને સુંદર મજાનો સપોર્ટ મળી રહ્યો છે, લોકોનો પ્રેમ મળી રહ્યો છે અને દિવસે ને દિવસે તાકાત વધતી જાય છે. તમારી યુટ્યુબ ચેનલ seva samarth foundation છે, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો, જેથી કરીને અમે લોકો આવા લોકો સુધી પહોંચી શકીએ અને મદદ કરી શકીએ. બસ એક આ તમારા સપોર્ટથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ. અત્યારે 112 નંબર બોલાવીને 108 મતલબ હેલ્પલાઇન નંબર બદલાઈ ગયો છે દોસ્તો. અને એક નાની ઇન્ફોર્મેશન છે, 112 નંબરથી તમે દરેક જાતનું મદદ મેળવી શકશો અત્યારે. તો 112 નંબર બોલાવીને એમને એડમિટ કરાવીશું બિનવારીસ વોર્ડમાં. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. દોસ્તો, ફાઇનલી 112 નંબર અને 108 બોલાવીને અત્યારે દાખલ કરી દીધા છે. અત્યારે 108ની અંદર જેવી એમની ટ્રીટમેન્ટ થઈ જશે, અમે અમારો નંબર પણ આપી દીધો છે, તો દાદા સાજા થઈ જશે તો અમે અમારા શેલ્ટરમાં લઈ જઈશું. તો બસ આપ તમારી આસપાસ કોઈ પણ હોય તો તમે એની મદદ કરો અને આગળ આવો. ક્યાંય નહીં ક્યાંય થોડો સમય આપવાથી એમનું જીવન પરિવર્તન થઈ શકે છે. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.